જય શ્રી કૃષ્ણ ભાવિનભાઈ. ભાવિનભાઈ, તમે ક્યાંથી આવો છો?
સામખિયાળી, મોરબી રોડ ઉપર પુલની નજીક દ્વારકાધીશ હોટલ.
સામખિયાળીથી, દ્વારકાધીશ હોટલ. તો જે ફેમસ જે મહારાજની હોટલ તરીકે ઓળખાય છે આખા કચ્છમાં અને કચ્છની બહાર પણ ઘણી બધી ફેમસ છે, એ જ મહારાજની હોટલ તમારી જ હોટલ છે?
હા હા, એ હા એ ભાઈ, હા એ પોતે આપણી.
બરાબર. તો તમને શું તકલીફ હતી ને મારી પાસે આવ્યા હતા ભાઈ?
માથાનું ને કબજિયાતનો પ્રોબ્લેમ હતો.
શું થતું ભાઈ તમને?
માથું વધારે જ કરતું, કાંઈક દુખતું અને થોડુંક હેંગ કેમ વધારે થતું એમ, મજા ના આવે, બેચેની જેવું લાગતું.
હા, મજા ના આવતી, બેચેની જેવું લાગતું એમ ને?
અત્યારે એકદમ ઘણું બધું ફરક છે.
બરાબર. તો એ
એ તકલીફ ચાર પાંચ મહિના જેવું થઈ ગયું.
ચાર પાંચ મહિનાથી શું શું થતું આમ શાંતિથી કહેશો, આરામથી શું શું થતું?
હા, માથું દુખતું વધારે, બેચેની જેવું વધારે લાગતું, મજા ના આવે કે એમ અશક્તિ જેવું ને એવું બધું.
બરાબર બરાબર.
પછી અહીંયા સારું.
અને ઊંધો ગેસ જેવું કે એવું થાય, ઓટકાર આવ્યા રાખે એવું બધું થતું વધારે?
હા, ઊંધો ગેસ જેવું. હા,
બરાબર. અને પછી તમને આપણી હોસ્પિટલની જાણ કઈ રીતે થઈ?
એ જાણકારી એક ભાઈ હતા, એને કીધું કે અહીંયા કને મેં એ ભાઈને બધી વાત કરી હતી પહેલાં. મેં કીધું આ પ્રોબ્લેમ છે, તો કે અહીંયા સોલ્વ થઈ જશે. મને વ્યવસ્થિત લાગ્યું એટલે અહીંયા આવ્યો, નકર બતાવવાનો ક્યાંય હતો જ નહીં હું ક્યાંય બતાવવાનું હલાવ્યા રાખવાનું.
ક્યાંય બતાવવાના નહોતા એમ ને, હલાવ્યા રાખતા હતા એમને? બરાબર છે.
મેં કીધું આનું કાંઈ સોલ્યુશન
હોટલમાં તમે શું કરો ત્યાં?
આપણે અંદરનું સંભાળવું, કટલેરીનું ગલ્લો ને બધું.
બરાબર.
હા
અને લગભગ તમને એવું થાય ને કે ક્યારેક રાતના બહુ જાગવાનું થઈ જતું એવું થાય ને,
હા, જાગવાનું થાય ચોવીસ કલાક ઉજાગરા, આ તે.
એને કારણે તકલીફ થોડી વધારે થઈ હતી એમ ને?
હા, એના કારણે થોડીક વધારે થઈ.
બરાબર. અને પછી તમે અહીંયા આપ્યા આવ્યા, આપણે પંદર દિવસની દવા કરી, બસ્તી સારવાર કરી પંચકર્મની, કેટલા ટકા સારું લાગે તમને?
હમ સિત્તેર એંસી ટકા.
સિત્તેર એંસી ટકા સારું લાગે માત્ર પંદર દિવસમાં જ એમ ને?
હા, પંદર દિવસમાં.
આટલું બધું સારું પહેલાં પાંચેક મહિનાથી તકલીફ હતી, ક્યારે થયું છે કેટલું સારું?
ના, ક્યારે નહીં. કેમ કે બતાવ્યું હતું મને વ્યવસ્થિત લાગ્યું હતું. ભાઈએ કીધું હતું એ પ્રમાણે મેં બધી પહેલાં ભાઈને વાત કરી હતી, એ પછી એ કે અહીંયા વ્યવસ્થિત છે, અહીંયા કને આવ્યો.
હમ બરાબર. ને હવે અત્યારે જેમ પહેલાં માથું ભારે થતું કે બેચેની લાગતી કે એવું કાંઈ થતું?
ના, નોર્મલ એંસી ટકા ફરક, એટલે મતલબ પંદર વીસ ટકા જેવું એવું.
પંદર વીસ ટકા જેવું રહે છે.
હા
એટલે એમ તમને કે પહેલાં તો એવું વિચાર આવતો હશે ને કે દેશી દવામાં આટલી ઝડપથી કોઈ દી ફરક પડે એવું લાગતું હશે ને એમ કે દેશી ઝપાટે પડી ગયો.
હા, ના, મેં કીધું ટાઈમ લાગશે પણ ફરક ઝપાટે પડી ગયો.
તમારા માધ્યમથી હું ભાવિનભાઈ લોકોને એ કહેવા માગું છું, ભાવિનભાઈ જે છે આપણા કચ્છની સૌથી ફેમસ જગ્યા મહારાજની હોટલ, જ્યાં લગભગ સામખિયાળી હાઈવે ઉપર આપણે બધાએ નામ સાંભળ્યું છે, મેં પણ ઘણીવાર નામ સાંભળ્યું છે, ત્યાંથી આવે છે. અને હવે જે ભાવિનભાઈને પ્રોબ્લેમ હતો એ શું થાય કે હોટલમાં ઘણી ઉજાગરા થઈ જાય, પાચન બગડે, એને કારણે ઊંધો ગેસ થતો અને ઊંધા ગેસ થવાને કારણે માથું ભારે લાગે, ક્યારેક બેચીને જેવું લાગે, મજા ના આવે, થાક જેવું લાગે. આપણે માત્ર પંદર દિવસની દવા કરીને બસ્તી સારવાર કરી તો અત્યારે એમને એંસી નેવું ટકા સારું છે. લોકો મોટે ભાગે એવું વિચારતા હોય કે આયુર્વેદ સારવાર છે ને ધીમે ધીમે અસર કરશે, પણ એવું જરાય નથી. આયુર્વેદ સારવાર નિદાન ઉપર અસર કરે છે. જેમ તમારું નિદાન ઝડપથી અને સાચું થાય એમ અસર પણ ઝડપથી આવે. ભાવિનભાઈના માધ્યમથી લોકોને એ પણ કહીશ કે તમે જ્યાં ત્યાં આયુર્વેદ સારવાર ક્યારે ન કરાવો. તમને કોઈ પણ જગ્યાએ આયુર્વેદ દવા કરાવી છે તો ત્રણ વસ્તુ ખાસ ચેક કરો. સૌથી પહેલાં તો એ જુઓ કે એ ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં. બીજા નંબરે તમે એ જુઓ કે તમારા જેવા રોગ મટાડ્યા હોય એવો એમની પાસે વિડીયો, રિવ્યૂઝ કે અનુભવ છે કે નહીં. અને ત્રીજા નંબરે તમને ગરમ ન પડે એવી આયુર્વેદ સારવાર કરી શકતા હોવા જોઈએ અને તમને નબળાઈ ના આવે એવી પંચકર્મા સારવાર ત્યાં થતી હોવી જોઈએ.
કારણ કે આયુર્વેદ સારવાર કોઈ દી ગરમ પડતી નથી જો તમારી પ્રકૃતિ પ્રમાણે કરવામાં આવે, અને પંચકર્મથી કોઈ દી નબળાઈ આવતી નથી. ભાવિનભાઈ, તમે અહીંયા આવ્યા અને તમે પંચકર્મ કરાવ્યું, તમારો અનુભવ કેવો રહ્યો પંચકર્મનો? સારો રહ્યો?
પંચકર્મ બહુ સારો, બહુ સરસ છે.
બરાબર છે. અને શરીરમાં એકદમ હળવાશ લાગે?
એકદમ હળવાશ, એકદમ મસ્ત, એકદમ રિલેક્સ એમ.
બરાબર છે.
પેલા લેતો ગોળી ના તે પણ એ સેટ જ ના થતો. પછી મેં કીધું હવે હાલવા દો, કીધું જ્યાં ચાલે. પણ પછી મેં બે ત્રણ જગ્યાએ પૂછા કર્યું ભાઈ કે સો સો ટકા રિઝલ્ટ છે અહીંયા કને.
બરાબર. અને તમને સારું લાગ્યું, બરાબર ને?
સારું લાગ્યું, બહુ સારું.
ભલે ભાવિનભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી.